મેઘરજના જામગઢ ગામે ખેડૂત શંકરભાઈ લાલુભાઈને આદિવાસી ખેડૂતોને અપાતા વન અધિકાર મુજબ સરકાર દ્વારા જમીન અપાઈ હતી. જિલ્લા કલેક્ટર દ્વારા ખેડૂતને હકપત્ર અપાયું છે. વર્ષોથી આખો પરિવાર આ સ્થળ પર રહીને સરકારી રાહે મળેલ જમીન ખેડીને જીવન નિર્વાહ કરે છે. ત્યારે મેઘરજ વન વિભાગના ફોરેસ્ટર દ્વારા ખેડૂતને જમીન ખાલી કરાવવા બે દિવસથી જોહુકમી કરી રહ્યા હોવાનો ખેડૂત અને પરિવારે આક્ષેપ કર્યો છે. એક તરફ જંગલ જમીનના હક અપાવવા સરકાર દ્વારા જાહેરાત કરાય છે અને તેના હુકમ અપાય છે, બીજી તરફ વન વિભાગ જ આદિવાસી ખેડૂતોને મળેલ જમીન ખાલી કરવા દબાણ કરે છે. ત્યારે નિર્દોષ ખેડૂત અને તેના પરિવારની હાલત કફોડી બની છે. ખેડૂતે સરકાર દ્વારા યોગ્ય ન્યાય કરવાની માંગ કરી છે.
મારું નામ શંકરભાઈ લાલુભાઈ રાઠોડ, હું જામગઢનો વતની છું અને એંસી પહેલેથી સરકારશ્રીએ જમીન ખેડવા માટે આપેલી છે અને મારા બાપ દાદા ખેતી કરતા હતા, હું નોકરી કરતો. એંસી પહેલની જમીન મળેલ છે, સણ બી મળેલ છે, કલેક્ટરનો આદેશ પણ છે, હકપત્ર સો મેં નોંધ કરેલ છે, ગેરવેરાની પોસ વેરો બી પણ ભરું છું.
શું થયું ભાઈ? ગઈકાલે કોણ આવ્યું હતું? શું કહ્યું હતું?
ફોરેસ્ટર બેન કાલ આવીને ધમકી આલે કે તમારા ઘેર ખાલી કરી નાખો, પેન્શન બંધ કરી દઉં તમારું, એવું કીધું.
તમારા બાળકોનું
અમારા બાળકોનું ખેતીનું ભરણ પોષણ કરવાનું બંધ કરવાનું કહેતો. આમાં અંગે શું કરવાનું?
શું માગણી તમારે?
માગણી તમારી એવું ધમકી આલે, એ ધમકી નહીં થવી જોઈએ. હક જે હોય એ હકનું મળવું જોઈએ.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.